તો નમસ્કાર મિત્રો, એકતા ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે તમારું. આ વર્ષે નવરાત્રી દરમિયાન વડોદરામાં વરસાદની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે બે હજાર ચોવીસની નવરાત્રીનો મહોત્સવ દરમિયાન વડોદરા અને આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ પડી શકે છે. વરસાદી માહોલના કારણે કેટલાક ગરબા કાર્યક્રમો વિઘ્ન આવી શકે છે, ખાસ કરીને ઓક્ટોબરના અંતિમ દિવસોમાં જ્યારે વધુ વરસાદની સંભાવના રહેલી છે. તેમજ મિત્રો, વડોદરા સહિત દક્ષિણ અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ છતાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદનું સંકેત નથી, પરંતુ નરમ અને મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. આ વરસાદ મુખ્યત્વે પશ્ચિમ વિક્ષેપ અને લા નીનોનો પ્રભાવને કારણે થઈ રહ્યા છે, જે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદ લાવી શકે છે. તેમજ મિત્રો, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ઓક્ટોબર સુધી વરસાદ ચાલુ રહેવાની શક્યતાઓ ધરાવે છે. જો આ દરમિયાન ખાસ ઉપાય કરવામાં ન આવે તો ગરબા પ્રોગ્રામને અસર થઈ શકે છે. તેની ઉજવણી કરવા જઈ રહ્યા હોય તો વર્તમાન હવામાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તૈયારી કરવી જરૂરી છે. વડોદરા ખાસ આ નવરાત્રી દરમિયાન વરસાદની આગાહી ખાસ કરીને ગરબા પ્રેમીઓ માટે ચિંતાનો વિષય બની છે. હવામાન વિભાગે જાહેર કર્યું છે કે નવરાત્રી દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ વડોદરા જેવા મધ્યમ ગુજરાતના વિસ્તારોમાં થોડા વધારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આગાહી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બંગાળની ખાડીમાં નીકળતી નાની સિસ્ટમ ગુજરાતમાં વિવિધ ભાગોમાં વરસાદ લાવી શકે છે. વડોદરામાં છૂટાછવાયા વરસાદથી ગરબા મહોત્સવને મોસમની અસરો વિઘ્ન લાવી શકે છે. જો કે મોટા ભાગે વરસાદ મધ્યમ હોવો તે શક્યતા જરૂરી છે. ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ છવાયેલો છે તેવી શક્યતા કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની વરસી શકે છે, જેમાં ખાસ કરીને છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વારંવાર થતા વરસાદી ચક્રને કારણે કેટલીક નદીઓ અને તળાવમાં પાણીનો સ્તર વધી રહ્યો.